એક બાપની નજર સામે દીકરાને કોઈ ઢોર માર મારે, ધાક ધમકી આપે અને આવું કોઈ જાતના વાંક વગર કરવામાં આવે અને બીજા જ દિવસે એ દીકરો ગુમ થઈ જાય કે એનું અપહરણ કરવામાં આવે અને બાપ જ્યારે પોલીસને ફરિયાદ કરવા જાય ત્યારે પોલીસ પણ એને ધક્કે ચડાવવામાં કંઈ બાકી ન રાખે અને બાપની આંખોમાં રહી જાય ફક્ત આંસુ, ગળે ભરાઈ જાય ડૂમું. કોઈ સાંભળનાર ન હોય ત્યારે માણસની હાલત આવી જ થઈ જાય છે. આ બનાવ બન્યો છે ગોંડલમાં, જેમાં ganesh gondal નામથી જાણીતા પૂર્વ ધારાસભ્યના લાડકા દીકરાનું નામ પણ ચર્ચામાં આવ્યું છે. વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા એટલે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, જેઓ ganesh gondal નામથી પણ જાણીતા છે. આ ganesh gondal ફરીવાર વિવાદમાં આવ્યા છે, કારણ કે ગોંડલમાં એક યુવકને માર મારીને તેનું અપહરણ કરવાનો મામલો સામે આવ્યો છે. રાજકુમાર જાટ નામનો આ યુવક છે કે જેના પિતાનું નામ રતનલાલ જાટ છે. રાજકુમારનો ત્રણ માર્ચથી કોઈ પત્તો નથી, એટલે એના બાપુજી રતનલાલ જાટે પોલીસને અરજી કરી. પોલીસ એફઆઈઆર નથી લેતી. આ રતનલાલ જાટ સાથે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ વાત કરી ત્યારે દીકરા માટે ઝૂરતા આ રતનલાલ રીતસરના રડી પડ્યા હતા. આખો બનાવ કઈ રીતે બન્યો અને પછી શું થયું, કઈ રીતે આ નિંભર પોલીસ તંત્ર દીકરા માટે વલખા મારતા એક બાપને ટટળાવી રહ્યું છે, તમે પણ સાંભળો કે એક બાપની વેદના શું છે. શું તમારી સાથે જે બનાવ બન્યો તો જરાક ટૂંકમાં જણાવશો, શું બનાવ બન્યો તમારા દીકરા રાજકુમારને?
હા, મારો દીકરો રાજકુમાર રાજકુમાર ઓર મારું નામ રતનલાલ એન્ડ જાતિ હમારી જાટ છે.
જી,
ઓર બેસિકલી અમે રાજસ્થાન રાજસ્થાનથી અમે મતલબ અહીંયા પાઉંભાજીનો ધંધો કરવા આવ્યો હતો હું. પછી આનો જન્મ અહીંયા થયો રાજકુમારનો, અને સાતમા લગી એક અહીંયા ગોંડલમાં જ ભણ્યો હતો સેન્ટ મેરીમાં. પછી બીજું ભણતર રાજસ્થાનથી થયો છે. બીજો એ ઓલો બે તારીખે અમે એનો પાઉંભાજીનો ધંધો કરું છું ને, એટલે અહીંયાથી રેકડી હતી. હવે ઓલો ઈ મંદિરે હતો એટલે એની એની મને થઈ જાણ કે એ મંદિરે છે, એટલે હું રેકડીનો ધંધો કરીને મંદિરેથી ઓલા કોલેજ ચોકમાંથી લઈને ઘરે જતો હતો. એટલે એ કે હજી અક્ષર મંદિરે હજી આપણે એક દર્શન કરી લઈને પછી વયા જાય એમ, બરોબર. તો અહીંયા ત્યાં ગયા ને તો એક ઠેકાણે જમ્પ હતો, તો ત્યાંથી મેં કીધું કે હું બાઈક હું હલાવીશ, હું ઉતરી જાઉં એમ. મને એને સ્પીડ થોડી વધારે લાગી એટલે એટલે અમે ત્યાંથી ઈ હું ઉતરી ગયો ને મેં કીધું મને બાઈક હલાવવા દે, એટલે ઈ પાછી બાઈક પાછી મને ઊભી રાખીને પાછી ફેરવીને ઈ કે હાલો કે તમે હલાવો હવે એમ. એટલે ઈ હું કે હવે તું બેસી જા પાછળ એમ, કે અમારે હવે મંદિરે નથી જવું ને આપણે કે કદાચ ઘરે તમારા પપ્પા જવું હોય તો એ ખારો થોડોક થઈ ગયો તો કે તો હાલો. એટલામાં ઓલા સામે હે ને કે બંગલો છે, એમાં ચાર ચાર પાંચ જણા ઊભા હતા, મતલબ કે ઓલો ગણતરી બહુ કરી નથી, ચાર તો છે જ મતલબ એમ. એટલે ઈ બોલાવ્યો તો એને, એ અહીંયા આવ, અહીંયા આવ એમ છોકરાને અહીંયા બોલાવ્યો. એટલે હું જોતો હતો રોડ ઉપરથી કે યાર છોકરાને હું કામ બોલાવ્યો, એટલે એ લોકોને આપણે ઓળખતા નથી શું છે. એટલે એ લોકો અંદર પરબારો લઈ લીધો એને, એને પરબારો લઈ લીધો. અંદર દસ પંદર જણા હતા. એટલે હું બહારથી આવ્યો પાછો એને જોવા છોકરા માટે શું થયો યાર, એટલે મને હોત અંદર લઈ લીધો એમ. અંદર બેયને અંદર લઈ લીધા હવે. અને એ લોકો બધું ઘેરો ઘાલીને ઊભા થઈ ગયા અને અહીંયા કુર્સી ઉર્સી નાખીને બેહાડ્યા. પૂછ્યું હતો કે શું છે ભાઈ, તમે કોણ છો ને ક્યાંથી આવ્યા? મેં કીધું ભાઈ, એટલામાં એકાદ જણો મને ઓળખતો હતો કે આ તો રતન પાઉંભાજી વાળો છે. એટલે પછી એમાં થયો કે પૂછ્યો તો મેં કીધું કે ભાઈ આ મંદિરે અચાનક મોડો થઈ ગયો, એટલે એ મંદિરે તો દર્શન કરીને કે મારે ધંધો વધાવીને હવે ઘરે જવાની તૈયારી કરતા હતા, તો એમાં અક્ષર મંદિર ને બાકી રહેતો એટલે ઈ એના પર દર્શન કરી લઈને વહી જાય. છોકરાના મનમાં હતો, મને તો ખબર છે કે મોડો થઈ ગયો, પણ છોકરાને મનમાં હતો ભલે બાપા બહારથી આપણે પગે લાગી જાઉં, બંધ તો મંદિર થાય જ નહીં. એટલે મેં કીધું હાલો ઈ કરી લઈએ. તો એમાં બધું એને જાણ બધી એ લોકોને મેં આપી દીધી કે આમાં ઈ રીતે આવ્યા છે, ઈ કામ આવ્યા છે, બરોબર. એ અમારી વાત સાંભળી એને પછી ઈ લોકોમાંથી એક જણાએ એમ કીધું કે હાલો ચાલુ થઈ જાઓ એમ. એને કે બધે તૂટ પડ્યા મારા છોકરા ઉપર, એટલે ઢોર માર મારવા માંડ્યા, બરોબર. એને હું બચાવવા માંગણી કરી, હાથ જોડીને એને બહુ વિનંતી કરી કે મારા છોરાનો વાંક શું છે, અમે તો રોડ ઉપર જતા હતા ભાઈ, અમે તમારો ઈ તમને નથી ઓળખતા, કોઈને નથી ઓળખતા, એટલા જણામાંથી એના મકાન વાળાને નથી ઓળખતા, અમારો વાંક શું છે કે એવું એ રીતે મારા છોકરાનું હું કામ મારો છો, અમને કઈ કયો તો ખરા ભલા માણા. એમ કીધું અને બચાવવાની મેં એને કોશિશ કરી એટલે મને બે ફડાકા મારી લીધા. એને મેં બધું પગ પગે લાગીને હું માન માન છોડાવીને પછી મને ગાર્યું ગુજરાતીમાં એ લોકો કઈક બોલી અને કે હાલે તારે બાઈક સંભાળ હાલે. અને પછી ઓલા મારા છોકરા હલાતો નથી એટલે એ બધું ઉપાડીને હું માથા ઉપર ઉપાડી બે ચાર જણા મારા બાઈક ઉપર મારાથી બાઈક ચાલુ કરાવીને બેહાડીને અમને ત્યાંથી રવાના કર્યા. એટલે મને હું બીકથી ધીમા ધીમા બાઈક હલાવતો આવ્યો કે મારો રસ્તામાં ક્યાંય પડી ન જાય છોકરો. હે પછી અહીંયા એમાં એને કે મારો છોકરો યુપીએસસી ની તૈયારી કરે છે, એને સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે, હમણે મઈમાં એને એક્ઝામ છે સિવિલ નો, એ ઓલો યુપીએસસી નો, એટલે એની તૈયારી કરે છે. એટલે એના માટે ઓલો શાંત જગ્યા મારા રૂમ ને મકાન જ્યાં છે ને એની બાજુમાં રાખી છે ભણવા માટે જ. એટલે ઈ કે બાપા હવે મને અહીંયા જ રાખી દો ને હુવડાવી દો. એટલે મેં કીધું હુઈ જા. મને ઈ મને બીક કરી ગઈ કે આવું આપણી આગળ શું કામ થયું ને અમે તો બહારના માણસ છીએ, એટલે બી ગયા કે હવે કરવું શું. એટલે મેં બાબાને અહીંયા હુવડાવી દીધો ને હું હુઈ હુબા વહી ગયો રૂમમાં અમારે અમારા ઘરમાં.
હમ.
અને હવારમાં જઈને એને તપાસ કરીને કે બાબાને તો અહીંયા બાબો છે જ નહીં. અને ત્યારનો બાબો ગુમ થયેલો ને ત્રણ તારીખની વાત છે હવારની ઈ એ બે તારીખે સાંજે ઈ બનાવ બન્યો અને એને ઉડાયો સાંજે સાડા અગિયાર ને લગભગ. એને હવારમાં ઉઠીને એની તપાસ કરી સાડા નવે એટલે અહીંયા બાબો નથી. એને ત્યારનો હું બે દી તો વળી રાહ જોઈ. મેં કીધું કે બાબાનો કંઈક પત્તો લાગશે, કદાચ રાજસ્થાન વયો ગયો હોય, હું થયો હોય એને. તો મેં બે દી રાહ જોઈ અને ત્રીજે દી પછી મેં ફરિયાદ કરવાની કોશિશ કરી કે મેં કીધું હવે બાબાને પત્તો નથી ને હવે શું જાણે એની હારે શું થયો, હવે મને કઈ એમાં જાણ નથી. ત્યાર પછી એને પોલીસના ધક્કા ખાઉં છું. એને ત્યારની ફરિયાદ હોત લખી નાખી તો હજી એફઆઈઆર કરી નથી. એ લોકો કહે કે અમે ગોતી છીએ, અમે ગોતી છીએ. એમાં થોડાક કઈ સીસીટીવી ફૂટેજ ફૂટેજ કઈ દેખાડ્યા. એને કહે હવે મારે તો મારો બાબો જોઈશે, એને હવે કરવું શું એ નથી સમજાતું મારે. કોઈને જાણ કરું તો કોઈ હા હાલો અમે કરી દઈએ, અમે બે દી માં પોલીસ કે બે દી માં તમને કહી દઈ, બે દી માં કરી દઈ, ત્રણ દી માં ગોળ ગોળ ઘુમાયો રાખે.
અચ્છા, પોલીસ સ્ટેશનમાં, ગોંડલ પોલીસ સ્ટેશનમાં ગયા હતા, સિટી પોલીસ સ્ટેશનમાં?
નહીં, ગોંડલ પોલીસ સ્ટેશનમાં હે ને મને એમાં એને મારે અહીંયા પાઉંભાજીનો ધંધો છે ત્રીસ વર્ષથી, સમજી ગયા. એટલે એમ પેલા મારે એકાદ બે ત્રણ બનાવ બન્યા છે અહીંયા રેકડી, એટલે કોઈ અહીંયા જવાબ દેતો નથી, કોઈ મારી સાંભળતો નથી.
બરાબર.
એટલે મને પેલા બીક હતી કે ભાઈ મારા છોકરાની વાત સાંભળે નથી, એટલે મેં સીધો હું એસપી ઓફિસે વયો ગયો.
રાજકોટ
એસપી સાહેબને જ ફરિયાદ કરી મેં.
રાજકોટ ગયા હતા એસપી ઓફિસે?
હા, રાજકોટ એસપી ગયા ગયા હતા, એસપી સાહેબને ફરિયાદ કરી અને ત્યાંથી પછી એસપી સાહેબ કીધું કે હું ફોન કરું, હાલો તમે ગોંડલ વયા જાઓ અને તમારો બધું ઈ કરશે કાર્યવાહી.
હમ.
એટલે પછી એસપી સાહેબે કીધું, એટલે પછી હું ફરિયાદ લઈને ત્યાં ગોંડલ આવ્યો. એટલે પછી ગોંડલ વાળાને કીધું તો પછી ઈ ઓલા મારી પાસેથી તો ફરિયાદ લઈ લીધી. એને મને કીધું કે હાલો અમે ગોતી દઈશ, તમારે તમે ચિંતા કરો માં, અને તમારો બે દી માં બાબો તમને લાઈન દઈ દઈશ.
ઓકે. અચ્છા.
અને ત્રણ તારીખ થી તે ઓલે બે દી રાહ જોઈને પાંચ તારીખે સાંજે ઓલી ફરિયાદ કરી હેને, એને ઓલે પાંચ તારીખે મતલબ હું રાજકોટે ગયો હતો ને ત્યાંથી એસપી સાહેબે ફોન કરી દીધો ને કે તમારા છોકરાને અમે ગોતી દઈને તમે ચિંતા કરો માં.
હમ.
ત્યારનો હું ધક્કા આખી રાત પોલીસ સ્ટેશને બેહાડી રહી ગયો પાંચ તારીખે.
હમ.
પાછો આખો દિવસ છ તારીખે પોલીસ પોલીસ એની ભેગો જ લઈને રખડે. એને છોકરો જ્યાં ભણવાની તૈયારી કરે એને પચાસ વાર એ રૂમને ઉદેડી નાખ્યો, રૂમને જ ગોતે, ઓલો કઈ સીસીટીવી ત્યારે ગોઈતે નથી. પછી હું હેરાન થઈ ગયો, મારો કરતો કે હવે કરવું હું મારે.
અચ્છા, કોની સામે તમે નામજોગ કઈ આક્ષેપ કર્યા છે?
ઈ જયરાજસિંહ જાડેજાનો મકાન હતો, પછી પછી ખબર પડે ને બધું કે અહીંયા હું તો નહીં બનાવ બન્યો ને એમ તો તો પછી એ બંગલો એને ભૂતપૂર્વ જો ધારાસભ્ય છે ને, ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજા એને વર્તમાનમાં એના પત્ની છે ગીતાબા જાડેજા, એનો મકાન એનો બંગલો છે.
હમ. હમ હમ
એને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મને અમને એવા માર્યા ને ગ્રાઉન્ડ ફ્લોર ઉપરનો બનાવ છે ને ત્યાં સીસીટીવી કેમેરા તમે જોડાવી લ્યો, તમે સીસીટીવી કેમેરા જોડાવશો તમને એટલે બધી વિગત એમાં મળી જાય, બધી એક એક તમને મળી જાય સીસીટીવી કેમેરામાં.
હમ હમ. એટલે એમના દીકરા જે છે ganesh gondal, એમની હાજરી હતી ત્યાં?
હા, ઈ ભાઈ એમાં શું છે કે ત્યારે મને ખબર ન પડી કે કોણ ગણેશ છે કોણ ઈ ઈ લોકોને હું કઈ હું બધી રીતે કઈ કોઈને નથી ઓળખતો, પણ એનો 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 દેખ એને મેં જોયો ને તો ઈ એને મને હું એને જોઈ ગયો એટલે મારા મગજમાં ઈ ઈ બેહી ગયા હતા. ઈ ઓમ તો જોયા તો બધા એક એકને મને બતાવે તો હું જોઈ જાઉં એને. એટલે બહાર જે જેને ફોટો જોયો તો તો બહાર ફોટો જોયો એમાં મને કીધું કે આ તો યાર ઓલો ગણેશ ગણેશ કઈક એવા કહેતા હતા કે આ ગણેશ. બહાર આવીને પછી મને ખબર પડી.
અચ્છા, તમે ઈ દીકરાને માર માર્યો પછી હોસ્પિટલે નહોતા લઈ ગયા?
હોસ્પિટલ ને નહોતો લઈ ગયો ને મને મને હું એવી બીક કરી ગઈ હતી ને કે મેં કીધું કે હાલો પાછળ બે
હમ.
કરીશ એને કઈ મતલબ એ બીક ના હિસાબે ઈ કીધું કે બાપા હાલો મને મારા રૂમ પર સુવડાવી દો ને અત્યારે મારે કઈ તમે કઈ કરતા નથી ને હુઈ જાઓ ને આપણે પરદેશના છે અમે તો બહારના છે. એટલે પછી મોડો થઈ ગયો ને મેં કીધું હાલ હુઈ જા હવે તું, એને આપણે જે થયો એ થયો.
હમ. અચ્છા.
અમે ઈ માંગ ઈ માન્યો હતો કે પેલી આપણે એ કુદરત થયો ને એવું થયો એટલે આપણે તું હુઈ જા, આપણે બહારના છે અહીંયા સાંભળશે કોણ અમારો.
આજની તારીખે આજની તારીખે પોલીસે શું તમને રિપોર્ટ આપ્યો છે કઈ દીકરા વિશે કઈ?
એટલે અહીંયા દીકરા વિશે કઈક ઓલો સીસીટીવી કે હા તમારો છોકરો અહીંયા લગી હતો કઈક ઓલો કે કે અહીંયા જોયો ને અહીંયા જોયો ને મારે છોકરો જોઈ છે. હે મારે આજ કેટલા દી નવ દી થવા આવ્યા, નવ દી થઈ ગયા એટલે ત્રણ તારીખ નો બનાવ છે એમ.
એટલે તમે અરજીમાં આક્ષેપ કર્યો છે કે ganesh gondal લઈ ગયા હોય એવું કઈ?
અરજીમાં શું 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 આક્ષેપ કર્યો?
પૂર્વ ધારાસભ્યના દીકરા છે એ તમારા દીકરાને લઈ ગયા હોય ઉઠાવીને, એવું કઈ આક્ષેપ કર્યો છે?
આક્ષેપ તો હું હવે મારો દીકરાને હારે ગમે થઈ શકે, જેને ઘરમાં એવી રીતે બનાવો ને એવી રીતે માર્યો હોય તો ઈ ઈ લોકો ગમે કરી શકે.
હમ હમ.
પછી માર મારના માણસો કે ઈ તો પરબારા ઉપાડી ઉપાડીને જ મારે, તમારો છોકરો છોકરો હું હવે તમારી ખેર નથી એમ બહાર. એટલે પછી એવી રીતે મેં એમાં જે બધું લખ્યો ને એફઆઈઆર માં બધું મેં જે વિગતવાર એમાં લખેલું છે, એને તમે જી છે ને ઈ સીસીટીવી કેમેરા ઈ લાઈન ના બધે જોઈ લો કે અમે મોટરસાયકલ લઈને હાલતા હલાવતા હતા યા જતા હતા, એને બધું એમાં આખા ગામ આ બનાવ તમે જોઈ લો, એમાં અગર એકેય વાર મારી ખોટી હોય ને તો તમે મને ફાંસી ચડાવી દીજો.
સારું, તમારો દીકરો જલ્દી મળી જાય એવી અમે અમે પણ અપેક્ષા રાખીએ છીએ અને પોલીસ આમાં બરાબર.
મારો છોકરો મળી જાય સાહેબ, પેલા મારો છોકરો મળી જાય.
દીકરાને માર મારવામાં આવ્યો, દીકરાને કોઈ ઉઠાવી ગયું, દીકરાની કોઈ ભાળ મળતી નથી. પોલીસ તપાસના નામે નાટક ચલાવી રહી છે. જેની સામે આક્ષેપ કરવામાં આવ્યો છે એવા ગણેશ ગોંડલને કંઈ પૂછવાની પોલીસ કેમ હિંમત નથી કરતી? શું પોલીસ આટલી બધી માઈકાંગલી છે? એક છોકરો ગુમ થયો છે ત્યારે રાજકોટ જિલ્લાના એસપી શું ફીફા ખાંડી રહ્યા છે? આવા અનેક સવાલો થઈ રહ્યા છે ત્યારે આપણે ઈચ્છીએ કે આ બનાવમાં પોલીસ તપાસ કરવામાં જરાય ઢીલ ન રાખે અને એક પિતાને તેનો દીકરો જલ્દી મળી જાય. ખેર, આ બનાવમાં આગળ શું થાય છે એને લઈને જે અપડેટ આવશે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહેજો Vibes of India. નમસ્કાર.